એકત્રીસ સમૂહ લગ્નોત્સવ મોગલધામ કબરાઉ મધ્યે દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પૂજ્ય મોગલકુર બાપુએ આશીર્વાદ આપ્યા.
પત્ની સાક્ષી અને સમાજની સાક્ષી જે ફેરા ફર્યું છે ને, હું તમને બેટા સાતી ઠોકી કહું છું, દુનિયાની તાકાત નથી કોઈ તમારું ઘર વીખી શકે આ મોગલનો આદેશ છે મારો. પણ હે દીકરીઓ, દીકરી તો મને કરોડો છે, લાખો નહીં, હવે કરોડો થઈ ગઈ. દીકરી પ્રસંગ હું કોઈ દિવસ બોલી નથી શકતો અને બોલી પણ નહીં શકું. દીકરો તો દીકરી છે બાપ. જ્યારે ખુદ અમારા દાદ બાપુએ દીકરીને વળાવ્યું તેથી આ દાદ બાપુએ આ કડી મૂકી છે. આ મિત્રો, આ ચારણ બોલી શકે અને ચારણ ધારે એને રોવરાવી દે, કારણ કે ભગવતી એની ભેળી જ છે જન્મતા.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.